આંગણવાડી બાળકોના ઘડતરમાં મહત્વનો ભાગ ભજવતું હોય છે. આંગણવાડી બાળકોના વિકાસ માટે પાયો ગણવામાં આવે છે, પરંતુ આ પાયો જ મજબૂત ન હોય તો? અમે તમને એવા દ્રશ્યો બતાવીશું જે જોઈને તમે પણ ચોંકી ઉઠશો. ભાવનગરમાં એક વીડિયો Viral થયો છે, જે જોઈને લાગશે કે આંગણવાડી છે, પરંતુ વાસ્તવિકમાં આ એક દુકાન છે અને તે પણ જર્જરિત હાલતમાં છે. શિવનગર વિસ્તારની 151 નંબરની આંગણવાડીના 50 જેટલા બાળકો છેલ્લા ઘણા સમયથી દુકાનમાં ભણવા મજબૂર છે, કારણ કે આંગણવાડીનું પોતાનું મકાન નથી. સુવિધા અને આંગણવાડીના મકાનની વારંવાર રજૂઆત કરીને કંટાળેલા વાલીઓએ અંતે વીડિયો બનાવીને Viral કર્યો હતો.
આ વિસ્તારમાં હમણાં આજુબાજુમાં એક આંગણવાડી નથી, આ એક જ આંગણવાડી છે ને મારે 50-55ની સંખ્યા છે મારા આંગણવાડીમાં.
એના કેટલા ટાઈમથી આ કન્ડિશનમાં આપ ચલાવો છો ને શું પરિસ્થિતિ છે?
હું 7 વર્ષથી જોઈન્ટ થઈ, એ વખતની આમાં ને આમાં ચલાવું છું.
તમે આની કોઈને રજૂઆત કરેલી કે શું છે?
હા, રજૂઆત કરી છે, પણ એણે એમ કીધું છે આ કોમન પ્લોટમાં તમને નંદઘર કરી દઈશું એમ.
ભરતનગર શિવનગરમાં આંગણવાડી એક મકાનમાં ભાડે રાખીને કરવામાં આવી છે. દુકાન જેવું તેની દેખાવ છે. ઉપરાંત જર્જરિત નથી અને હોય તો એની પૂરેપૂરી અત્યારે જાણવા મળ્યા પ્રમાણે તાત્કાલિક તપાસ કરાવી લેવાની છે. આદેશ આપી દીધા છે અને બાજુમાં જ કમિશનરશ્રીના આદેશથી આંગણવાડી બની રહી છે.
ભરતનગર વિસ્તારમાં આપણે આંગણવાડી ચલાવીએ છીએ. સરકારશ્રી દ્વારા જો આંગણવાડીનું મકાન ના હોય પોતાનું તો ભાડાની રકમ પણ આપવામાં આવે છે અને શહેરી વિસ્તાર માટે રૂપિયા 6000 પ્રતિ આંગણવાડી પ્રતિ માસનું ભાડું સરકાર આપણને આપે છે. એટલે આ બાબત જે છે એ યોગ્ય જણાતી નથી અને મારી હમણાં જ વાત થઈ છે પ્રોજેક્ટ ઓફિસર જે આપણા છે પીઓ આઈસીડીએસ, અને એમને મેં સૂચના આપી છે કે તાત્કાલિક આ બાળકોને ત્યાંથી ખસેડીને અન્ય કોઈ જગ્યાએ શિફ્ટ કરવામાં આવે.